સ્ટડી game ચારસો એકસઠ પેજ ઉપર ધોરણ આઠ વિજ્ઞાન સત્ર બે એકમ નવ પાઠ્યપુસ્તક પેજ નંબર એકસો એકવીસ. આ ગેમ ક્વિઝમાં બનેલી છે. A series of the multiple choice question, type the correct answer to process. હવે આપણે આને ક્લિક કરીશું. આમાં પાંચ પ્રશ્ન છે. આપણી જમણી સાઈડ આપણા સ્કોર બતાવશે અને આપણી ડાબી સાઈડ આપણો ટાઈમ બતાવશે. પહેલો પ્રશ્ન, સળગતું ઘર્ષણ એ સ્થિતિ ઘર્ષણ કરતાં ખાલી જગ્યા હોય છે. બી, ઓછું. બીજો પ્રશ્ન, કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણ ખાલી જગ્યા થઈ જાય છે. એ, ઓછું. ત્રીજો પ્રશ્ન છે, ઘર્ષણ એકબીજાના સંપર્કમાં રાખેલી બે વસ્તુઓ અને સપાટીની વચ્ચે ખાલી જગ્યાનો વિરોધ કરે છે. બી, આપેક્ષ ગતિ. ચોથો પ્રશ્ન, ઘર્ષણ ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે. બી, ઉષ્મા. પાંચમો પ્રશ્ન, ઘર્ષણ સપાટીઓના ખાલી જગ્યા પર આધાર રાખે છે. એ, પ્રકાર. મારા સ્કોર થયા છે પાંચમાંથી પાંચ ને મારો ટાઈમ છે છે બેતાલીસ ને મારી સેકન્ડ થઈ છે બે. હવે આપણે લીડર બોર્ડમાં આપણું નામ લખીશું. હું Jesingpara Kanya Shala માં અભ્યાસ કરું છું. મારું નામ કિરણ છે. તો અહીંયા આપણે કિરણ લખ્યું અને એન્ટર દબાવીશું. મારો બીજો નંબર આવેલો છે. હવે આપણે બેક જઈશું, એમાં શો આન્સરમાં જઈશું. આમાં આપણને આપણો સાચ આપણો સાચું અને ખોટું બતાડે છે. આપણે સાચું અને ખોટું જોવું હોય કે આપણે કેટલા સાચા પડ્યા ને આપણે કેટલા ખોટા પડ્યા, તો શો આન્સર દબાવીશું એટલે આપણે એમાં સાચું અને ખોટું આવી જશે. પછી પાછા બેક જઈશું, એમાં સ્ટાર્ટ એગેઇનમાં જઈશું તો પાછી આપણી આ ગેમ રમી શકીએ છીએ આપણે. તમે પણ આ ગેમ જરૂર રમજો અને આવજો. બાય.